આગામી દિવસોમાં દિલ્લી, યુ.પી.પંજાબ, બિહાર સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને ગાજવીજની આગાહી. ભારતીય હવામાન વિભાગે દિલ્હી, ઉત્તર પ્રદેશ, પંજાબ, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળ માટે ભારે વરસાદ અને ગાજવીજની આગાહી કરી છે. આ વિસ્તારોમાં મોસમમાં અચાનક બદલાવ જોવા મળ્યો છે, જેના કારણે લોકોમાં ચિંતાનો માહોલ છે. ખાસ કરીને ખેતીકામ કરતા ખેડૂતો અને શહેરોમાં રહેતા લોકો માટે આ વરસાદી મોસમ પડકારરૂપ બની શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં આ વિસ્તારોમાં ભારે વરસાદ સાથે વીજળી પડવાની શક્યતા છે. આવા સમયે લોકોને સલામતીના પગલાં લેવા સલાહ આપવામાં આવે છે. રસ્તાઓ પર પાણી ભરાવાની શક્યતા તેમજ ટ્રાફિક જામ જેવી સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોએ પોતાના પાકની રક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. શહેરોમાં રહેનાર લોકોને પણ પાણી ભરાવા અને વીજળીના ખતરા અંગે સતર્ક રહેવું જરૂરી છે. આ વરસાદી આગાહીને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન દ્વારા પણ રાહત અને બચાવની તૈયારી શરૂ કરી દેવામાં આવે છે. લોકોને અનાવશ્યક રીતે બહાર ન જવાની અને સુરક્ષિત સ્થળે રહેવાની સલાહ આપવામાં આવી છે.